અત્યારે લગનગાળામાં જે તાંબાની જે માટલી ચાલે છે, વેરાયટીમાં એક આ ચાલશે. એક આ બી નકશીવાળી પવાલી છે, આ બી બહુ વેરાયટી વ્યવસ્થિત છે, બહુ સરસ છે. આ થાળી વાડકીનો આખો સેટ આવે, બે વાડકી આવે, એક ગ્લાસ આવે, એક ચમચી આવે અને એક નાની સ્વીટ ડીશ આવે.
છે એમ ને? ઓકે, બરોબર
લગ્નમાં આપવા માટે વિસનગરી તાંબાના બેડા પ્રખ્યાત છે, વિસનગરી ઘાટના, જે બી આપણે લગ્નમાં છોકરીઓને આપવા માટે બી ચાલે.
બરોબર. એમાં નાનીથી લઈને મોટી બધી સાઈઝના બેડાઓ મળે.
એમાં તમારે નાનીથી બે સાઈઝ આવે, એક નાની સાઈઝ આવે, એક મોટી સાઈઝ આવે. રાજા રજવાડાના ગ્લાસ આવશે, રાજા રજવાડા.
ક્રેઝ. હા, હવે
સૌથી નાનીમાં નાની મૂર્તિ આ રીતની આવે છે. એ તમારે 250-300 રૂપિયાથી સ્ટાર્ટિંગ થઈ જાય અને મોટામાં તમારે જેટલી સાઈઝ જોઈતી હોય એ પ્રમાણે મળી જશે. બધા ભગવાન મળી જાય, A to Z જે તમે માંગો એ રીતના.
ચમચીમાં બી બધી એન્ટિક એન્ટિક આવશે. જે આ તવો છે, જે 3 લેયરમાં કહેવાય છે, ટેફલોન કોટિંગ કહેવાય છે આને.
નાનામાં નાની સાઈઝનું જે કુકર કદાચ તમારા આવું કદાચ જોવામાં નહીં આવ્યું
કોર્પોરેટ ગિફ્ટમાં આપવું હોય કંઈ, એના માટે આવી છે નવી વસ્તુ છે. કોપરનું આવશે, રાતે પાણી ભરીને મૂકો, સવારે પી, હેલ્થ માટે બહુ સારું. પંજાબી હાંડી કહેવાય છે. એમાં રાંધવા છે, બધામાં ચાલે છે. આ કલાઈ કરેલી આવશે પાછી.
હોય તો તમે જોઈ લો, ડિસ્પ્લે ઘણું મોટું છે. રૂબરૂ તમે અહીંયા જો વિઝિટ કરશો ને તો ઘણા બધા ઓપ્શન તમને અહીંયા જોવા મળી જશે.
સિવાય તમને બધી બ્રાન્ડના જોવા મળી જશે.
નાનીથી હા,
હોકિન્સના છે, વિનોદ છે, વંડરશેફ આવશે, બધી કંપનીના કુકર તમને મળી જશે.
તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે એક્સપ્લોર કરીશું અમદાવાદના સૌથી જૂનામાં જૂના વાસણ બજારની, કે જે અમદાવાદના માણેક ચોક વિસ્તારમાં આવેલું છે. મેરેજની સિઝન અત્યારે ચાલી રહી છે, તો મેરેજમાં ઉપયોગી બધી જ ટાઈપના વાસણ, આ ઉપરાંત મિત્રો ઘરમાં ઉપયોગી કિચનવેરની બધી જ એસેસરી, બધા વાસણની અવનવી વેરાયટી તમને આજના વિડીયોમાં જોવા મળવાની છે. તો વિડીયોને પૂરો જોજો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, સાથે મળીને એક્સપ્લોર કરીએ અમદાવાદનું માણેકચોક વાસણ માર્કેટ.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે માણેકચોક વાસણ બજારમાં. એક શોપ છે જે તમે જોઈ શકો છો, તાંબા પિત્તળના બધા જ વેરાયટીવાળા વાસણો છે અહીંયા આપણને મળે. શું પ્રાઇસમાં શું વેરાયટી મળે એ આપણે અંદર જઈને આપણે વેરાયટી.
હા હા ચિરાગભાઈ, કેમ છો?
કેમ છો સર, મજામાં ને?
બસ મજા મજા.
બસ મજામાં. તો હવે મેરેજ સિઝન પણ આવી ગઈ છે અને મારા ખ્યાલથી બધા ગામડામાં આ તે બધી જગ્યાએ મેરેજમાં અત્યારે તાંબા પિત્તળના વાસણોને બધું આપલે કરતા હોય છે, બરોબર?
હા, યસ યસ યસ.
તો શું વેરાયટી શું પ્રાઇસમાં મળે છે એ આપણા દર્શક મિત્રોને થોડું બતાવ્યું.
જે આપણે વેરાયટીમાં જે અત્યારે લગનગાળામાં જે તાંબાની જે માટલી ચાલે છે, વેરાયટીમાં એક આ ચાલશે.
1500. ઓકે.
એક આ બી પવાલી છે, એક બધી ડિઝાઇનની અલગ અલગ પવાલી બી મળી શકે છે આપણા ત્યાં. એક આ બી નકશીવાળી પવાલી છે, આ બી બહુ વેરાયટી વ્યવસ્થિત છે, બહુ સરસ છે. આ બી મા માટલામાંની અંદર ને 365 દાડા બી પાણી પી શકો, એના માટે બી તમારે વેરાયટી ચાલે. ને હેલ્થના લીધે બી જોવા જઈએ તો બેસ્ટ, શરીર માટે એકદમ બેસ્ટ.
અને હેલ્થના રીતે જોવા જઈએ તો બી સારું રીતે.
અને એક આપણે 100% શુદ્ધ કાંસાના વાસણના બી રાખીએ છીએ, જે મેરેજની અંદર કંસાર પીરસવાની અંદર બી સેટ આલે છે, ઘરે રેગ્યુલર વાપરી શકો છો, એના માટે બી તમે ડેલી આમાં જમો, સ્વાસ્થ્ય માટે બી સરસ છે.
ઓકે
6 પીસીસ સેટ, આ થાળી વાડકીનો આખો સેટ આવે, બે વાડકી આવે, એક ગ્લાસ આવે, એક ચમચી આવે અને એક નાની સ્વીટ ડીશ આવે.
ઓકે, એટલે થાળી વાટકાનો આખો સેટ આવી જશે એમ ને? બરોબર છે. ઓકે, બરોબર છે. અને આનું
આ મેરેજ દીકરીને કરિયાવરમાં બી આપી શકીએ છીએ.
બરોબર, ને એની એપ્રોક્સિમેટલી આપણે પ્રાઇઝિંગની વાત કરીએ તો કેટલા રૂપિયા રહે?
અને આમાં પ્રાઇસની વાત કરીએ તો આપણે 3500 રૂપિયાની આસપાસ થાય, 3500 રૂપિયાની આસપાસ.
3500 રૂપિયાની આજુબાજુ.
અને મેટ ફિનિશ આવશે અને 100% પ્યોર શુદ્ધ કાંસુ.
તો જોઈ શકો છો તમે. ઓકે, બરોબર છે. એટલે વજનમાં પણ ખાસું હેવી છે.
હા, વજનમાં બી ખાસી વેરાયટી સારી આવશે.
બરોબર છે. તો જોઈ શકો છો, આ પ્રમાણેનું આખું તમને થાળી વાટકાનો સેટ જોઈતો અને એ પણ મળી જાય.
આમાં પેટર્ન બી 4-5 મળશે.
4-5 અલગ અલગ પેટર્ન આવે.
હા, 4-5 અલગ અલગ પેટર્ન મળે.
ઓકે,
અને આપણે લગ્નમાં આપવા માટે વિસનગરી તાંબાના બેડા પ્રખ્યાત છે, વિસનગરી ઘાટના, જે બી આપણે લગ્નમાં છોકરીઓને આપવા માટે બી ચાલે.
બરોબર. એમાં નાનીથી લઈને મોટી બધી સાઈઝના બેડાઓ મળશે.
એમાં તમારે નાનીથી બે સાઈઝ આવે, એક નાની સાઈઝ આવે, એક મોટી સાઈઝ આવે.
ઓકે, અને એનું પ્રાઇઝિંગ કેટલું રહે?
એનું પ્રાઇસિંગ છે 4000ની આસપાસ, 4000ની આસપાસ થાય.
4000ની આસપાસ રહે. બરોબર. બીજી આના સિવાય શું વેરાયટી આપણે ત્યાં?
આના સિવાય બીજી વેરાયટી આપણે એક જ રસોઈ માટે પિત્તળના તપેલા બી છે આપણી જોડે. આપણી સાથે પિત્તળના તપેલા બી છે. પિત્તળની તપેલીમાં ચા બનાવો, રસોઈ કરો, શાક બનાવો, દાળ બનાવો, બધું આપણા શરીર માટે બહુ બેસ્ટ છે, સ્વાસ્થ્ય માટે.
હા, ઓકે. તો આ પ્રમાણેનો,
આમાં કોઈ પણ જાતની વસ્તુ તમારે 24 કલાક સુધી બગડે નહીં.
બરોબર છે. તો આ પ્રમાણેના જોઈ શકો છો તમે, મોટી મોટી, નાનીથી લઈને મોટી બધી જ સાઈઝની તપેલીનું કલેક્શન મળે.
આ પ્રમાણેની બી આમાં નાનીથી લઈને મોટી સાઈઝ બધી બધી તપેલી. આમાં પછી એક નવી વેરાયટી બી આવી છે, હાંડી, આને કહેવાય લગાન.
ઓકે ઓકે, તપેલી સિવાય હાંડી બી આવશે.
આમાં હા, હાંડી બી આવશે. આમાં બિરયાની બી મસ્ત બને બેન, બિરયાની બી ટોપ બને, શાક બનાવો, સબ્જી બનાવો, લાપસી બનાવો, એકદમ ટોપ બને.
ઓકે, જો આ પ્રમાણે.
અને કલાઈ સાથે તૈયાર આવશે.
અને આનું કન્ટેનર ઉપરનું ઢાંકણું કેવું આવશે?
આનું કન્ટેનર ઉપર બી આવશે. હા, અહીંથી મળી જશે, કન્ટેનર બી આવશે.
અહીંયાથી મળી જશે. અને આનું શું એપ્રોક્સિમેટલી કોસ્ટિંગ કેટલું રહે?
કોસ્ટિંગ આવશે 4500 રૂપિયાની આસપાસ. હા,
4500 રૂપિયાની આજુબાજુ. જોઈ શકો છો તમે. અને ઇઝીલી આમ જોવા જઈએ ને તો 5-6 મેમ્બરનું જમવાનું છે ને એ રેડી થઈ જાય,
5-6 મેમ્બરની, 5-6 મેમ્બર બી થાય, 10 મેમ્બરની સુધીની સાઈઝ બધી રેડી અવેલેબલ મળે, બધી અવેલેબલ મળે.
બધી સાઈઝ મળશે. બરોબર છે. પછી એની પાછળ તમે જોઈ શકો છો ગ્લાસનો એન્ટિક વસ્તુઓનો જો તમને શોખ હોય ને તો એ તમને અહીંયા ઘણું બધું કલેક્શન મળશે.
એની પાછળ બી જોઈ શકો છો કે આપણે એક આ તાંબા કુંડી છે. આ લગ્ન પ્રસંગમાં બી કરિયાવરમાં આપી શકીએ છીએ અને ઘરે ડેકોરેશન માટે બી મૂકવી હોય, ફૂલ માટે, ફળ માટે, બધી રીતે ઉપયોગમાં આવે.
ઓકે, એટલે હોમ ડેકોરમાં બી ચાલે અને મેરેજ સિઝન માટે બી.
હા, હોમ ડેકોરેશનમાં ચાલે આ તાંબા કુંડી.
બરોબર છે,
અને વોશ બેસિંગની અંદર બી તમે વોશ બેસિંગ બનાવો ને તાંબાનું તો બી ચાલી શકે, તો બી ચાલે.
તો બી ચાલે. હા હા હા, બરોબર છે. પછી ત્યારબાદ જોઈ શકો છો કે તમને ગ્લાસનો એક સેટ છે એન્ટિક.
ગ્લાસનું બી એક સેટ છે એન્ટિક, જે
પહેલાંના જમાનામાં આ બધું વાપરતા હતા, ધીમે ધીમે બધું લુપ્ત થવા લાગ્યું છે.
પહેલાંના જમાનાના ગ્લાસ છે, પહેલાંના. હા, લુક બધું અત્યારે નવી હવે બધું આવે છે ધીમે ધીમે બધું. રાજા રજવાડાના ગ્લાસ આવશે, રાજા રજવાડા
હવે ક્રેઝ, હા, હવે ધીમે ધીમે ક્રેઝ પાછો આવવા લાગ્યો છે.
ક્રેઝ પાછો આવવા લાગ્યો છે. આમાં તમે દૂધ પીઓ, ચા પીઓ, શરબત પીઓ, છાશ પીઓ, કોઈ પણ જાતનું કશું જ બગડે નહીં તમારે.
અને આ શું છે આનું પ્રાઇઝિંગ? ઓકે, બરોબર.
એટલે બેસ્ટમાં બેસ્ટ આ પિત્તળની વસ્તુ.
અને એપ્રોક્સિમેટલી આ 6 ગ્લાસનો આખો સેટ લાવશે?
એકચ્યુઅલી 6 ગ્લાસ સેન્ટ સાથે 7500 રૂપિયા.
ઓકે, એટલે સિંગલ બી મળશે અને તમારા આ પ્રમાણેનો આખો સેટ જોઈતો હોય એ પણ મળશે.
સિંગલ બી મળશે. આમાં એક બીજી ડિઝાઇન બી તમને બતાવી દઉં.
ઓકે,
આ બી આવશે પિત્તળના ડિઝાઇનવાળા મેટ ફિનિશ ગ્લાસ.
આવો આવો ભાઈ, એક જ.
એમાં એક આ ડિઝાઇન આવશે ને એક આ ડિઝાઇન આવશે.
ઓકે, તો આનું શું પ્રાઇઝિંગ રહેવાનું?
350 પર પીસ.
350, 350 રૂપિયા છે.
હા હા, આમાં છાશ પીઓ, દૂધ પીઓ, લચ્છી પીઓ, કોઈ પણ જાતનો રોગ ના થાય, પણ બેસ્ટમાં બેસ્ટ રહે.
બરોબર. તો ભાઈ આપણને ભાઈ બધું સરસ કલેક્શન વાસણોનું, આપણને પિત્તળ, તાંબા પિત્તળના વાસણો, બધું વેરાયટી બતાવી. હવે આપણું જે શોપ છે, દુકાનનું પ્રોપર એડ્રેસ છે ને એ આપણા દર્શક મિત્રોને શેર કરી દો.
દર્શક મિત્રોને શેર કરીએ આપણે માણેક ચોક માંડવીની પુલની અંદર કંસારા બજાર અને આ દુકાનનું નામ છે કંસારા હરિલાલ સુંદરજી.
ઓકે, બરોબર છે. અને રવિવારે ચાલુ રહેશે? ટાઈમિંગ કેટલો રહેશે દુકાનનો રોજ?
રવિવારે ચાલુ રહે 10:30થી સાંજે 7 વાગ્યા સુધી. ઓકે, રોજ રોજ.
ઓકે, 10:30થી લઈને 7 વાગ્યા સુધી તમે આવશો ને તો તમને આ શોપમાં તાંબા પિત્તળના વાસણોની ઘણી બધી વેરાયટી મળશે. બાકી જોઈ શકો છો તમે માર્કેટની અંદર ઘણી બધી દુકાનો છે કે જ્યાં તમને એન્ટિક વસ્તુઓ છે, ત્યારબાદ તાંબા પિત્તળના વાસણો છે, બધી વેરાયટી મળતી હોય છે. સામેની બાજુ એક આપણે શોપ તમે જોઈ શકો છો, મહાવીર સેલ્સ કરીને એક દુકાન છે, ત્યાં બધી એન્ટિક વસ્તુઓ, મૂર્તિઓ બધું મળે છે. તો ત્યાં એક વિઝિટ આપણે કરી લઈએ અને શું રેન્જમાં શું વેરાયટી મળે છે એ તમને બતાવીએ. એક બીજી શોપમાં આપણે પહોંચી ગયા છે મહાવીરમાં, આપણી સાથે ભાઈ જોડાઈ ગયા છે. કેમ છો ભાઈ, મજામાં?
બસ એકદમ મજામાં.
હવે આપણા ત્યાં શું શું કલેક્શન વાસણો ને બધું મળે?
આપના એ બધું પૂજાના લાગતા બધી સામગ્રી મળી જશે, જેમ કે ધજાડન થઈ ગયું, કલશ થઈ ગયું અને મૂર્તિઓ ચાલતી મૂર્તિઓ થઈ ગઈ અને દીવા દીવી બધું મળી જાય એમ.
દીવા દેવી બધું અને બધી એન્ટિક વસ્તુઓ, બધી મૂર્તિઓને બધું ઘરમાં રાખતા હોય છે, બધું કલેક્શન મળશે ને?
બધું બધું એન્ટિક વસ્તુ પણ છે. હા, મળી જશે. અહીંયા પાછળ ગોડાઉન છે, તે બતાવી દો.
ઓકે, તો આ શોપ અહીંયા છે ને એમનું ગોડાઉન પાછળની બાજુ છે કે જ્યાં તમને બધું કલેક્શન તમને ડિટેલમાં બતાવીએ. આવી જાઓ અંદર.
સૌથી નાનીમાં નાની મૂર્તિ આ રીતની આવે છે. એ તમારે 250-300 રૂપિયાથી સ્ટાર્ટિંગ થઈ જાય અને મોટામાં તમારે જેટલી સાઈઝ જોઈતી હોય એ પ્રમાણે મળી જશે.
ઓકે, એટલે નાનામાં નાની સાઈઝ આ રહેશે એમ ને?
નાનામાં નાની સાઈઝ આ રહે.
ગણપતિજીની જે મૂર્તિ છે જે તમે જોઈ શકો છો, મંદિરમાં છે રાખી શકાય એ પ્રમાણેનું બધું કલેક્શન મોટું છે, એ પણ તમને વિડીયોમાં આગળ બતાવીએ. આ પ્રાઇઝિંગ કેટલું રહેશે?
આ એપ્રોક્સિમેટલી 250 રૂપીસનું પીસ પડે.
250, 250 રૂપિયાથી ચાલુ થશે. ત્યારબાદ જોઈ શકો છો ઘણું બધું કલેક્શન.
આ બધું તમને મળી જાય, એમાં નાનીથી મોટી.
મિત્રો, એમના ગોડાઉનમાં અત્યારે આવી ગયા છે અને જોઈ શકો છો તમને મૂર્તિઓનું ઘણું બધું કલેક્શન. આપણે નાની મૂર્તિનું કલેક્શન જોયું, હવે આ ડિપાર્ટમેન્ટમાં મોટી મૂર્તિનું જે કલેક્શન છે ને એ આપણને ભાઈ બધું બતાવશે.
જેમ કે આ રીતના તમારે રાધા કૃષ્ણ થઈ ગયા સ્ટોન વર્કમાં, એ આમાં સાદા ચાલતા તો સાદા મળી જાય, બધી સાઈઝના તમને મળી જશે.
ઓકે,
બધું અવેલેબલ જ હોય છે. જેમ કે ગણપતિ દાદા થઈ ગયા, પછી મોટી સાઈઝના, આમાં નાની સાઈઝ ચાલતી તો હજી આનાથી નાની મળી જાય.
અને એપ્રોક્સિમેટલી કેટલા ફૂટની છે, સાઇઝ કેટલી હશે?
આ અંદાજે 2 ફૂટની આસપાસ છે, અંદાજે 38થી 40 હજારની આસપાસ પડ્યા
38થી 40 હજારની આસપાસ.
આસપાસ પડે.
ઓકે, બરોબર છે. પછી
પછી ઝૂલાની સાંકળ ચાલતી તો ઝૂલાની સાંકળ આવી જાય છે બધી એન્ટિક રીતની.
એટલે ઘરમાં બધા ઝૂલા જે રાખતા હોય એમાં એન્ટિક જે સાંકળો તમારે જોઈતી હોય ને એનું કલેક્શન પણ તમને આ જગ્યાએ મળશે. એમાં જોઈ શકો છો આ પીકોક છે, ત્યારબાદ આ એલિફન્ટ એટલે કે આ હાથીનું અલગ અલગ બધી વેરાયટીવાળા જે સાંકડા કહેવાય ને ઝૂલાના એ પણ તમને મળશે. ત્યારબાદ જોઈ શકો છો કે આ જે બધી બેલ છે, જે ઘંટડી છે મંદિરમાં રાખવાની, પછી મંદિરમાં બધું રાખતા હોય છે શુભ લાભ, એનું બધું કલેક્શન છે ને એ પણ તમને અહીંયા બધું મળશે. એન્ટિક વસ્તુઓ બધી. આ બધી ઓનલાઈન તમે સર્ચ કરશો ને, ઓનલાઈન તમને કદાચ કોસ્ટિંગ વધારે પડે, પણ આ એક માત્ર અમદાવાદનું એવું માર્કેટ છે કે જ્યાં તમને આ બધી એન્ટિક વસ્તુનું જે કલેક્શન છે ને એ તમને સારા એવા રેટમાં મળી જશે.
જેમ કે જોઈ શકો છો આ જેમ કે બધા માતાજી આવી ગયા છે, બધા ભગવાન તમને બધા ભગવાન મળી જાય A to Z જે તમે માંગો એ રીતના, અને ખૂબ જ નોમિનલ પ્રાઇસ ઉપર છે.
અને
પછી કોઈને આપણે માની લો કે કોઈ પણ દર્શક મિત્રો ગુજરાતના કોઈ પણ ખૂણેથી જોઈ રહ્યા, અમદાવાદ બહારના હોય, તો વિડીયોના માધ્યમથી કોઈને કદાચ કંઈ ગમતું હોય અથવા વોટ્સઅપ પર કોઈ ફેસિલિટી અવેલેબલ છે કોલિંગ?
વોટ્સઅપ ઉપર તમે મને કોલ કરી શકો છો અને તમને ડાયરેક્ટ વોટ્સઅપ ઉપર વિડીયો કોલ કરીને તમને બતાવી શકો અને ડાયરેક્ટ કુરિયર થઈ જશે તમારા એડ્રેસ ઉપર.
ઓકે ઓકે, એટલે ભાઈનો નંબર છે નીચે આપણે મેન્શન કરી દઈએ છીએ. એમાં અલગ અલગ વેરાયટીવાળી જે પણ મૂર્તિનું કલેક્શન તમારે જોઈતું હોય ને તો જસ્ટ તમે એમને મેસેજ કરશો ને તો તમને બધું વિડીયો કોલની ફેસિલિટીથી તમને કોઈ પણ પસંદ હોય ને તો ઘર સુધી તમારે પહોંચાડવાની જવાબદારી ભાઈની રહેશે, બરોબર ને?
હા, એ બધી જવાબદારી અમારી રહેશે.
ઓકે, તો આપણે શોપનું છે ને પ્રોપર એડ્રેસ છે એકવાર જણાવી દેજો,
માણેકચોક, માનવીની પોલ, મહાવીર સેલ્સ કોર્પોરેશન, અમદાવાદ.
અને શોપનો ટાઈમિંગ કેટલા વાગ્યા સુધી રહેશે?
સવારે 10 વાગ્યાથી સાંજે 8 વાગ્યા સુધી.
ઓકે, તો તમે એન્ટિક વસ્તુઓનું કલેક્શન જો તમારા મૂર્તિઓનું, ત્યારબાદ આ બધું કલેક્શન મારી પાછળ તમે જોઈ શકો છો. જો તમારે લેવું હોય ને તો અચૂકથી તમે વિઝિટ કરી શકો છો.
મિત્રો, મેરેજમાં ઉપયોગી વાસણોનું કલેક્શન તેમજ હોમ ડેકોર અને એન્ટિક મૂર્તિઓ અને એન્ટિક વસ્તુઓનું કલેક્શન આપણે વિડીયોમાં જોયું. હવે આપણે માણેકચોક માર્કેટમાં આવેલ એક એવી શોપની વિઝિટ તમને કરાવીશું કે જ્યાં નાની ચમચીથી માંડીને મોટા મોટા વાસણોની બધી જ વેરાયટી તમને આ જગ્યાએ મળી રહેશે. તો ચાલો મિત્રો, શોપની વિઝિટ કરીએ અને બધું કલેક્શન તમને વિડીયોમાં બતાવીએ.
તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છે આશાપુરા મેટલ્સ. મને આપણા સાથે ભાઈ જોડાઈ ગયા છે. કેમ છો ભાઈ, મજામાં ને?
બસ મજામાં ચિરાગભાઈ.
તો હવે આપણા ત્યાં શું શું વસ્તુ મળશે વાસણમાં એ બતાવી દો પહેલાં.
આપણા ત્યાં તમને ચિરાગભાઈ બતાવી દઉં બધી વસ્તુ.
ઓકે
જુઓ, નાની ચમચીથી લઈને ચમચીમાં બી બધી એન્ટિક એન્ટિક આવશે.
ઓકે, તો જોઈ શકો છો તમે ઘણું બધું કલેક્શન.
ચમચીથી લઈને બધી વેરાયટી આપણા ત્યાં મળી જશે. નાનામાં નાની વસ્તુ છે બધી મળી જશે.
ચમચી છે, ત્યારબાદ કુકર છે, ત્યારબાદ તમારે નોનસ્ટિક ટ્રિપલાયના જે વાસણો છે, મોટી મોટું બધું વિશાળ શોરૂમ છે, બધું તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. તો ચમચીનું કલેક્શન અહીંયા ભાઈએ બતાવી દીધું. ત્યારબાદ જે આ ગરણી છે, એપ્રોક્સિમેટલી આ બધું કેટલું કોસ્ટિંગ છે?
ગયણી તમારે 100 રૂપિયાથી ચાલુ થાય છે. એમાં 180, 200 વાળી ગયણી આવે, બધી અલગ અલગ વસ્તુ આવે.
ઓકે, બરોબર છે.
અત્યારે બીજી બી વસ્તુ છે એક, જે આ તવો છે, જે 3 લેયરમાં કહેવાય છે, ટેફલોન કોટિંગ કહેવાય છે આને. હનીકોમ
ટેફલોન કોટિંગ વાળો હનીકોમ. ઓકે
ઇન્ડક્શન ગેસ બધામાં ચાલે છે, બહારની કન્ટ્રીમાં લઈ જાય છે. રોટલી, પરાઠા, ઢેબરા, ઢોસા બધામાં ચાલતું હોય છે.
ઓકે,
આમાં બધું આવી ગયું. અત્યારે ગ્રીલ પાન બી આવ્યું છે એક, બતાવી દઉં છું એ બી. પિત્તળના બી કોઈક કસ્ટમર હોય છે તો લેતા જાય છે, પિત્તળમાં બી લેતા જાય છે.
તો હવે આપણે કુકરના ડિપાર્ટમેન્ટમાં આવી ગયા છે. જોઈ શકો છો તમે નાનામાં નાની સાઈઝનું જે કુકર, કદાચ તમારે આવું કદાચ જોવામાં નહીં આવ્યું હોય, કદાચ જોયું હોય તો કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો. જો બાળકો રમી શકે એ પ્રમાણેનું. હવે આ સાઈઝથી લઈને મોટી સાઈઝના બધા કુકરનું કલેક્શન આપણે મળશે. તો હવે કઈ કઈ બ્રાન્ડ આપણે મળશે એ બતાવી દો પહેલાં.
બ્રાન્ડમાં આપણે જે પ્રેસ્ટીજ છે, ગરુડા છે, બટરફ્લાય છે, પીજન છે, બધી બ્રાન્ડના મળી જશે.
ઓકે,
અત્યારે જે નવું છે પ્રભા કંપનીમાં, પ્રભા કંપનીમાં આવ્યું છે અત્યારે હેમર ડિઝાઇનમાં આવ્યું છે.
પ્રભા કંપની, હેમર.
આ બહારથી હેમર છે, ટ્રાયપ્લાય છે, બોટમ વગરનું તમને જોવા મળશે આ.
ઓકે, ઓકે, એટલે તમારે ઇન્ડક્શન બેઝમાં પણ ચાલે, ગેસમાં પણ ચાલે, બધામાં ચાલે.
હા, પેલા બોટમવાળામાં જે પ્રોબ્લેમ થતી હતી કે લાંબા ટાઈમે નીકળી જાય, એ તમારે પ્રોબ્લેમ નહીં થાય આમાં.
ઓકે, બરોબર છે.
અને બીજું આવ્યું છે એક બટરફ્લાયમાં, એ બી ટ્રાયપ્લાય અને નવું લોન્ચિંગ કર્યું છે, આજે જ આવ્યું છે. લેટેસ્ટમાં લેટેસ્ટ છે આ.
ઓકે,
ત્રણ સાઇઝ અવેલેબલ છે, 2 લીટર, 3 લીટર, 5 લીટર.
બરોબર છે.
પછી આપણે જે હનીકોમમાં તવો જોયો હતો એ ટાઈપમાં કુકર આવ્યું છે.
ઓકે, અચ્છા, કુકરમાં પણ આવું આવશે એમ ને?
કુકરમાં બી હનીકોમ
અને આમાં પાછું 5 લીટરમાં મોટું જોઈતું હોય તો મળે?
5 લીટર બી મળી જશે અને એ બી ટ્રાયપ્લાય છે.
બરોબર છે. અને એ સિવાય પણ તમે જોઈ શકો છો કે નાનીથી, હા,
એ સિવાય તમને બધી બ્રાન્ડના જોવા મળી જશે. હોકિન્સના છે, વિનોદ છે, વંડરશેપ આવશે, બધી કંપનીના કુકર તમને મળી જશે.
ઓકે.
અને બીજી એક વસ્તુ આવી છે, કોર્પોરેટ ગિફ્ટમાં આપવું હોય કંઈ, એના માટે આવી છે નવી વસ્તુ છે. કોપરનું આવશે, રાતે પાણી ભરીને મૂકો, સવારે પીઓ, હેલ્થ માટે બહુ સારું. કબજિયાત છે, બ્લડ પ્રેશરની પ્રોબ્લેમ હોય તો સારું થાય છે.
પણ ઘણા લોકો ભાઈ બર્થડે ફંક્શનમાં ને એ બધું જો તમારે આપવું હોય ને તો મેરેજમાં પણ આપતા હોય છે.
લગ્નમાં બી આપતા હોય છે.
આ પ્રમાણે એનો આખો સેટ આવશે. એમાં પણ બીજી પેટર્ન છે એક બતાવશો ભાઈ હવે.
એમાં તમને બીજી બી સારી સારી પેટર્નો મળી જશે. બે ગ્લાસ આવશે જોડે. બીજી બી કોપરમાં મળી જશે વસ્તુઓ, જે બ્રાસમાં જે આપણા મસાલિયા બી છે બી તમને એક
ઓકે, અને એ સિવાય આપણે આખા સેટ સિવાય ધારો કે આ પ્રમાણેની બોટલો લેવી હોય તો મળશે અલગ અલગ?
સિંગલ બી મળી જશે. સિંગલમાં જોઈતું હોય સિંગલમાં બી બોક્સ પેકિંગમાં સારું વ્યવસ્થિત મળી જશે આપણને.
ઓકે, સિંગલ પણ મળશે અને આ પ્રમાણેનો કોમ્બો સેટ પણ જોઈએ તો એ પણ મળશે. એ પાછળ તમે જોઈ શકો છો નાની મોટી જે કીટલી છે, ત્યારબાદ જે કન્ટેનર છે તેલ ઘી ભરવા માટેના, એ પણ અહીંયા તમને મળી જશે.
હવે આપણે સાદા ડબ્બા બી આવતા હતા પહેલાં આ રીતના, અત્યારે બીજા લેટેસ્ટ ડબ્બા આવ્યા છે જે મીનાકારી કરેલા છે. હું તમને સાઇઝ બી તમને અવેલેબલ મળી જશે, નાનાથી લઈને મોટી સાઇઝ બધી સાઇઝ મળી જશે
મીનાકારીવાળા ડબ્બા. ઓકે, બરોબર છે. આખો સેટ આવશે એમ ને?
સેટ.
નાનો, મીડિયમ અને
ને આ રીતના સ્ક્વેર ડબ્બા બી અત્યારે આવ્યા છે, એમાં બી બે સાઇઝ અવેલેબલ છે. એમાં તમારે સ્ક્વેરમાં જોઈતું હોય, રાઉન્ડમાં જોઈતું હોય, બધા ટાઈપના ડબ્બા મળી જશે, બધી પેટર્નમાં આવી ગયા.
એટલે ટૂંકમાં બધી પેટર્નમાં આવી ગયા. સ્ક્વેર છે, બરોબર બરોબર.
એ ટાઈપમાં આપણી જોડે પછી પવાલી બી છે, જેમાં બધી સાઇઝ મુજબ છે, નાનાથી લઈને મોટી સાઇઝ બધામાં મળી જશે એ બી.
અને ખાસ કરીને બધું મેરેજમાં ઉપયોગમાં આવતું હોય છે એ બધું કલેક્શન પણ અહીંયા તમને મળશે. એ સિવાય તમે ઉપરની બાજુ તમે જોઈ શકો છો મોટા જે પાણી પીવા માટેના જે ટાંકા જે કહેવાય છે, કન્ટેનર છે બધા અલગ અલગ શેપના, એ પણ તમને અહીંયા મળી જશે.
ચાલો,
હવે ચિરાગભાઈ, તમને છે ને પિત્તળમાં નવી વેરાયટી બતાવું છું, જે હાંડી તરીકે આવી છે.
ઓકે,
પંજાબી હાંડી કહેવાય છે આને.
પંજાબી હાંડી.
એમાં રાંધવા છે, બધામાં ચાલે છે. આ કલાઈ કરેલી આવશે પાછી.
ઓકે,
સાઇઝ બી તમને નાની મોટી મળી જશે. બીજી હાંડી છે જે રજવાડી ટાઈપ છે, શેપ એનો અલગ છે, બિરયાની પોટ ટાઈપ. આમાં બી તમને સાઇઝ અવેલેબલ છે, મળી જશે બધી. અત્યારે સૌથી લેટેસ્ટમાં ચાલતું હોય ને ચિરાગભાઈ, તો આપણે મસાલિયા છે, જે બ્રાસમાં આવી ગયા છે અત્યારે.
હાજી, બ્રાસમાં, બરોબર.
બ્રાસમાં મસાલિયા તમને બતાવી દઉં છું. આ રીતના ડિઝાઇનવાળા આવશે, બ્રાસમાં મસાલિયા આવશે.
ઓ,
ડિઝાઇન તમને અલગ અલગ મળી જશે, શેડમાં બી મળી જશે, કોપર અને બ્રાસમાં
કોપર અને બ્રાસ બંનેનું કોમ્બાઇનેશન.
કોમ્બિનેશન, બે કોમ્બિનેશનમાં સારા એવા મળી જશે.
ઓકે,
એમાં નવું એક એન્ટિક બી આવ્યું છે, જે સ્ક્વેરમાં બનાવ્યું છે.
સ્ક્વેરમાં.
સ્ક્વેરમાં એમાં બી તમને બે ત્રણ ડિઝાઇન ને બધું મળી જશે.
ઓકે
બતાવી દઉં છું તમને. પીકોકવાળી ડિઝાઇનમાં છે આખું. એમાં એક ટી સુગરના ડબ્બા બી અત્યારે જે આવ્યા છે, જે બહુ વધારે ચાલે છે. ત્રણના સેટમાં આવશે. આ રીતે ત્રણનું સેટ આવશે આખું, જે રીતે ટી સુગરમાં વધારે ચાલતા હોય છે. આ લાગશે બધાને વુડનની બોટલ, પણ છે અંદરથી કોપર, બંનેનું કોમ્બિનેશન.
ઓકે, એટલે બંનેનું કોમ્બિનેશન બહારથી લાગવામાં વુડન છે એકદમ, અને અંદરથી જુઓ તમે કોપર. અને આમાં જો પાણી પીએ ને તો હેલ્થ બેનિફિટ ઘણા બધા છે, જો અહીંયા લખેલા તમને જોવા મળી જશે.
હવે ચિરાગભાઈ, આપણે જે કઢાઈમાં જે પ્રોબ્લેમ થતી હતી ને નોનસ્ટિકમાં, કે નોનસ્ટિક લાંબા ટાઈમે નીકળી જતું હતું, એ ટાઈમમાં અત્યારે છે ને કંપનીએ ટ્રાયપ્લાયમાં કઢાઈ બનાવી છે.
હા જી, બરોબર. નોન સ્ટીક હા, બરોબર. ઓકે,
દાજે ચોંટે બળેની, શાક બનાવવામાં, તળવામાં, બધામાં ચાલે. આમાં તમને ડિસ્કાઉન્ટ બી મળી જશે. પીએનબી કંપનીની આવશે.
બરોબર. અને એપ્રોક્સિમેટલી કેટલું કોસ્ટિંગ રહેતું હોય?
આ તમને 1800 જેવી પડશે કઢાઈ.
ઓકે, બરોબર છે. અને એમાં પણ તમે જોઈ શકો છો અલગ અલગ બધી બ્રાન્ડેડ કંપનીની જે કઢાઈઓ છે, જે હાંડીઓ છે, એ તમને મળશે અને બધી સાઈઝ.
એક બીજી છે જે આપણે હનીકોમમાં જોયું હતું ને તવામાં, એ રીતનામાં આ કઢાઈ બી છે.
હા જી, ઓકે, બરોબર.
આ બી સેમ યુઝમાં આવશે તમારે, શાક બનાવવામાં, તળવામાં, બધામાં ચાલશે.
ઓકે, બરોબર છે. તો તમે જોઈ લો, ડિસ્પ્લે ઘણું મોટું છે. રૂબરૂ તમે અહીંયા જો વિઝિટ કરશો ને તો ઘણા બધા ઓપ્શન તમને અહીંયા જોવા મળી જશે. એ સિવાય તમને પાણીની આ જે બોટલો છે, ત્યારબાદ લંચ બોક્સ જે છોકરાઓ માટેના છે, નાની મોટી સાઈઝના બધા.
બીજી વસ્તુ બી આવી છે ચિરાગભાઈ, જે આપણે ટ્રાયપ્લાયમાં અપ્પમ આવ્યું છે આખું.
ઓકે, અપમ.
અપ્પમ ટ્રાયપ્લાયમાં યુનિક વસ્તુ છે આખી.
જનરલી જે કોમન આવે છે એ તો આપણે જોયા, પણ આ મારા જોવામાં પ્રથમ વખત આવ્યું.
એવું છે. કોમન તો આપણી જોડે છે, નોનસ્ટિકમાં જે આવતું હતું એ તો મળી જ જશે આપણી જોડે.
ઓકે ઓકે, એટલે નોનસ્ટિક વાળું પણ મળશે અને જે બધું લેટેસ્ટ આવ્યું છે ને એ પણ તમને આજે.
લેટેસ્ટમાં બી આપણી જોડે મળી જશે.
ઓકે, કહું ને તો વાસણોનું A to Z collection અહીંયા તમને મળી જશે. તો હવે આપણે એકવાર આ જગ્યાનું એડ્રેસ છે અને શોપ ટાઈમિંગ છે એ આપણે રિપીટ કરી દો આપણા દર્શક મિત્રો.
ઓકે, આપનું શોપનું નામ છે આશાપુરા મેટલ્સ અને ટાઈમિંગ છે આપણો 11થી 8 વાગ્યા સુધીનો.
ઓકે.
લોકેટેડ છે આપણે માણેક ચોક, ડાયાબી ચેમ્બર્સ પાસે, ફ્રૂટ માર્કેટ, અમદાવાદ.
ઓકે.
તો I hope કે મિત્રો, વિડીયો જોવાની તમને ખૂબ જ મજા આવી ગઈ હશે. તો તમારે પણ વાસણનું કંઈ પણ કલેક્શન લેવાનું હોય ને, તો અમદાવાદના સૌથી જૂનામાં જૂના આ માણેકચોક વાસણ માર્કેટની ચોક્કસથી વિઝિટ કરજો, કે જ્યાં તમને એક બે નહીં, 50થી પણ વધારે દુકાનોના ઓપ્શન તમને મળી જશે, કે જ્યાં નાની ચમચીથી માંડીને મોટા વાસણનું બધું જ કલેક્શન તમને મળી જશે. તો વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો અને બીજા આવા વિડીયો જોવા માટે આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.